વારસિયામાં જુગાર રમતી મહિલાઓ પકડવામાં આવી છે. વારસિયામાં જુગાર રમતી મહિલાઓ ઝડપાઈ છે. વારસિયા પોલીસે સિંધુ પાર્ક સોસાયટીમાં રેડ કરી નિકી મણવાની પોતાના ઘરમાં આ જુગારધામ ચલાવતી હતી. સમૃદ્ધ પરિવારની પંદર મહિલાઓ જુગાર રમતા રંગે હાથે ઝડપાઈ છે. તેર મોબાઈલ અને એક લાખ ત્રણ હજારનો મુદ્દા માલ પણ તેમની પાસેથી જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલી તમામ પંદર મહિલાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.